જો તો અમે લોકો હવે તૈયાર થઈ ગયા એ ઉપર ચડવા માટે. તમે જુઓ, જો અમારા માણસો ચા નાસ્તો હાલે છે અને આપણે તો જો કોફી બને સ્પેશિયલ હો ભાઈ. અને જો આ જુનાગઢનો નજારો હવાનો જોઈ લ્યો. હમણાં તમને ઉપર જાય એટલે બતાવી ઉપરનો નજારો કેવો હે. ફૂલ બાકા જીકી બોલાવાની હો. હાલો, અમે ગિરનાર ચડવાની તૈયારી કરી દીધી છે. તમે જો ફૂલે ફૂલ મોજ હો. આ દત્ત મંદિર વાહ ગણાવા. ઓહો, ફૂલ બાકા જીકી એ, ફૂલ બાકા જીકી.
બાકાજી કી બાકાજી કી કે બચ્ચો બચ્ચો કે બચ્ચો બચ્ચો.
બચ્ચો બચ્ચો. ફાઇનલી અમારા ભાઈઓ ભેગા થઈ ગયા છે. જો
અંદર પડાવી લે નો કામ.
માથે પગ જોઈ લ્યો. સારું ને ભાઈઓ? એ ભાઈઓ ખાઈ ગઈ દે. આ તો ખારા થાય છે. ફૂલ બાકાજી બોલાવી દેશે, ભાગો. જોઈ લ્યો, હજી તો સ્ટાર્ટિંગ જ છે ભાઈ. જો અમારા શામભાઈ વ્લોગ બનાવે હો, જોઈ લ્યો. અમારા ગણેશભાઈ ફૂલ ફોર્મમાં હો, ફૂલ બાકાજી કી બોલાવાની હો.
હેલાર મારા બોલ.
આ ખેલ
અત્યારથી ગરમી ચડી ગઈ, હજી તો સો પગથિયા જ થયા.
બને ઉપર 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 બંધ કરો સારી ઉપર
હા, એ તમને કેવું લાગે ગણેશભાઈ?
અરે અતિ સુંદર મજા આવે છે.
મજા આવે? જો આમ જો ફૂલ ફોર્મમાં હો, થાકવાના જ નથી હવે. ઓહો, ઓલો તો ફૂલ બાકા જીકી જાય આમ જો. કૌશલભાઈ જો દેખાતા નથી, દૂર દૂર કોઈ દેખાતું કોઈ દેખાતું જ નથી.
અતિ દૂર.
સાંભે શું કેવો
અરે ફૂલ આનંદ, પણ થોડી ગરમી થાય.
તમારે નથી દોડવું? દોડવું નથી?
ના દોડાય નહીં ભાઈ, વાંદરા વાંહે થાય.
આપણે જ વાંદરા હે. આપણા કૌશલભાઈ દેખાતા નહીં, આગળ દૂર દૂર ક્યાંક વહી ગયા હે.
હા
હા હાલે, આ ભાઈ ત્યાં બેઠા જો. કેમ ભાઈ મજા આવી ઠેકડા મારવાની? ઓ ભાઈ કૌશલભાઈ લાગે બોલવાનો હો ના રહ્યો. જોઈ લ્યો ના જા જો આપણા ગણેશભાઈ. શામભાઈ શું કે?
ફૂલ મોહ કાંઈ કહેતા નથી. ગરમી તો
આમાં ફોટા પાડવામાં જ આવશે. આમાં સામે આંગળો છે.
હાલો અમે પહોંચી ગયા છીએ અગિયારસો પગથિયા, હજી નવ હજાર બાકી છે. હા જોઈ તાણી આયલા એમાં ગણેશભાઈ થોડોક થાક લાગે છે. શું કહે?
ગણેશભાઈ ગરમી થાય,
બચો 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 બચો
ગરમી થાય છે,
ફૂલ બાકા
બચો બચો ફૂલ બાકાજી.
ગરમી થાય છે.
તમને શું થાય છે?
એને પણ ગરમી, મને મને ગરમી અને આ બંને થાય.
તને શું થાય?
અરે અતિ આનંદ હો, થોડાક થાયકા હે પણ પોગી જઈશું.
પોગી જઈશું.
અરે વાત જ પૂછો માં, મહાદેવ ખુદ બોલાવતા હોય ને આપણે નો જાય.
શામભાઈ આવી ગયા છે જો.
કાકાજી ગયો પવન આમ તો અતિ આનંદ. કાનભાઈ વાંહે રહી ગયા, થોડાક આવે છે થાકતા થાકતા.
કર્મનો
લે
હા હા
સંગાથી રાણા મારું કોઈ નથી.
બસ બસ બસ.
આગળ લાઈન બોલવી હતી પણ થોડી.
બધા અહીં ઊભા રહી ગયા છે. બે હજાર પગથિયા ચડ્યા છે. જો લોકેશન જો, અહીં જો ભવનાથ તળેટી દેખાય. જો અહીં અમારા શામભાઈ જો કાંઈક માથે શું થયું શામભાઈ? મોબાઈલમાં રગી ગયો ને?
ફોટો બારતો ફોન દગી ગયો.
આમાં કાનભાઈ આવો ફોટો પડ્યો.
હા હે, અતિ સુંદર હો.
શું થયું કાનભાઈ? ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
દિલ યાર આમ ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
શું થાય?
તમે કઈક કયો ભાઈ,
બચો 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 બોલ.
મજા આવે, મજા જ આવે. બચ્ચો બચ્ચો
બાકાજી કી બાકાજી કી બચો બોલ.
બાકાજી બાકાજી કે બચ્ચો.
હા એ બચો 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 બચો.
હા, કેટલા થઈ ગયા?
શું કે શામભાઈ, કેટલા પગથિયા?
મોજે.
બે હજાર પગથિયા ચડી ગયા.
હા, બે હજાર પગથિયે ચડી ગયા ને જો પિન્ટુભાઈ નો ફોન આવ્યો છે, કાનાભાઈ વાત કરે છે.
થાક લાગે?
પિન્ટુભાઈ તો આવ્યા નહીં, એટલે અમને તો અહીંયા ફૂલ મજા આવે છે.
હજી નથી, હવે ખાવાની તૈયારી
બાકી શું? બચો બચો બાકાજી કી.
બચ્ચો બચ્ચો નાની નાની બાકાજી બોલો વાળો રતન તારા માટે ખાસ.
કામ લાગે. પિન્ટુભાઈ નો ફોન આવ્યો.
શું પિન્ટુભાઈ શું કયો હો? બોલો, બ્લોગ ચાલુ
બોલો પિન્ટુભાઈ.
એમ કહું, બ્લોગ ચાલુ હે.
છે.
હા,
હા બોલો બોલો.
હું એમ કહું કે તારે બીજા મહિનામાં શું કેવાય ઓર્ડર રાખવાનો હે?
હા
પેલી, બીજી, ત્રીજી તારીખે.
હા તો પછી કહું હાલે, અત્યારે તો હવે ફ્લાય મોડ નાખતા હતા ત્યાં તાર ફોન આવ્યો.
આ જવાબ દેવાનો એટલે કે મને ભૂલાઈ ગયું.
અમે અમે
હાલો પચીસો પગથિયા ચડી ગયા છે હવે. હવે જુઓ બધાની હાલત જોઈ લે.
તો મારે એવું થઈ ગયું.
આને જો ઠેલો કેમ ટીંગાડ્યો જો,
એમ થેલો હોય.
હાથ ગરકાવી દે, હાથ ગરકાવી દે.
હા,
બચ્ચો બચ્ચો
બચ્ચો નાની નાની બાકાજી કી બોલે બચ્ચો બચ્ચો
બચ્ચો બચ્ચો બચ્ચો બચ્ચો
કે કે
બચ્ચો બચ્ચો ઓય બચ્ચો, હાલો.
કેમ
કેમ બોલવાનું તમારે કે તમને?
બચ્ચો બચ્ચો મને નથી ખબર. નાની નાની બાકાજી કી વાળો.
જો કંઈક આવું છે. શું કે કાકા? જય ગિરનારી.
હે ગિરનાર.
જ્યાં અહીંયા વિડીયો બને ડોલો.
મિત્રો ફૂલ બાકાજી કી
જો કંઈક આવું લોકેશન આવી ગયું છે.
આયા તો આનંદ આનંદ યાર, દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
ગાર્ડન ગાર્ડન થાય છે કાના ભાઈનું.
આવું શું
હાલો ભાઈ, ત્રણ હજાર પગથિયા કમ્પ્લીટ. જોવામાં કાનભાઈ જાય જો.
બાકા જીકી બોલાય જાય હો.
હાલો હાલો, બાકાજી કી દોડ્યા,
તો ભાઈ આપણે તો દોડી શકતા નથી એટલે શું કરવું, હલવાઈ
દોડવા માંડે. જો લંગડે છે આઈ.
ઘડીક.
અમે ક્યાં તમને કીધું ઉડી ગયું
હું તો ઉડી જતો હતો મિત્રો, ફોટો પાડતા હતા અહીંયા પણ જેટલો હતો મારો ગયો. મેં તારો ફોટો અતિ સુંદર આવ્યો. કપડા એવા કપડા એવા લાલમાં આમ તો પડી છે લાલ.
એટલે. જો આમાં કાનભાઈ વિડીયો ઉતારવાનું કહીએ, પણ મારે ઉતારવાનું થતો જ નથી. એ તો કી હાલશો, આપણે માન લેવું. કાં બચો બચો બચો,
હા, બચ્ચો બચ્ચો
નાની નાની બાકા જીકી બોલાવો, હાલો
આ બીજા બચ્ચાને વાયરલ કરી દેવો હે. હાલો હમણાં જોયું ને તમે, જોવો હો ને,
કેવું થાય છે.
જોવો હો ને, બચો બચો.
બચ્ચો બચ્ચો ઘણા.
જો વળી પાછા ઉતરીએ વેલનાથ બાપુના મંદિરે દર્શન કરી.
રામ રામ.
હવે જ્યાં કાંઈક હાલે છે નક્કી ઉતરવાની પ્રેક્ટિસ હાલે. પેલા ચડો તો ખરા, પછી ઉતરવાનું કરજો.
હા હવે ફોન આવ્યો.
આવે નહીં.
હે
આ પાણામાં શું લખેલું હોય?
રાણક દેવીને થાપો
હા, રણ તે ના, ગુફામાં નથી જવાનું આપણે.
શું કે શામભાઈ?
અહીંયા ગુફામાં જવું છે. બચ્ચો બચ્ચો.
હાલો, કેટલી સીડી ચડી ગઈ?
ત્રણ હજાર.
કેમ થાય ગણેશભાઈ? બચો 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 બચો.
ફોટો પાડું હમણાં. બચ્ચો.
બચો બચો કીએ.
જો ભવના તળેટી
વાહ, શું નજારો છે!
રામથી ભાઈ, રામથી ભાઈ.
અહીંથી અમે આવ્યા. આ સીડી જો
મારો બે કિલો વજન તો ઉતરી જાય.
ગિરનાર રોપવે બંધ છે અત્યારે ચાર પાંચ દિવસથી.
તો બચો
ઉપર જો વાદળ,
ગુમ થવું પડે.
જો આ ચડવાનું છે હવે.
શ્રી રામ.
ત્યાં માણસો જાય દેખાય.
પચીસો પગથિયા છે.
પચીસ પગથિયા. તો અમારે થોડુંક બોલવામાં મિસ્ટેક થઈ ગઈ. આ શ્યામભાઈ ને કાનભાઈ થાકી ગયા.
આને કાના રહેતો એ તો આપણે જાય એમ નથી. આમાં હાથ ભેગા કર,
તો વાદળ કેમ આવે જુઓ. અમારે આવું કંઈક લોકેશન આવી ગયું.
જોઈ લ્યો તમે આ ઝરણાની મોજ જોઈ લ્યો કેવી છે.
હા, એ જેવી હોય એવી હાલો.
તો તો વિચાર તમે જોતો હા હા ફોટો જોઈ લો. અતિ સુંદર જ છે. અહીં નવસો ભાઈ
લે, અહીંયા અમારે ગુફાએ પોગી ગયા છે.
આમ ફોટો પાડે.
અહીંયા અમારા પરચા બોલે ગુફામાં.
એ હતા આના હતા એ હતા.